ઘેડ વિસ્તારના પ્રાણ પ્રશ્નો બાબતે આજે કિસાન કોંગ્રેસ નેતા શ્રી પાલભાઈની હાજરીમાં ખેડૂતો અને કોંગ્રેસના અગ્રણીઓની ઉપસ્થિતિમાં જૂનાગઢ કલેકટરશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઘેડમાં પાક સંપૂર્ણ ફેલ થયો છે અને જમીનનું મોટા પાયે ધોવાણ થયું છે, ત્યારે ઘેડ પંથકમાં 500થી 600 કરોડનું અલગ અલગ પેકેજ જાહેર કરવામાં આવે, ઘેડના પ્રાણ પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે, ઘેડ વિકાસ નિગમ બનાવવામાં આવે, ચાલુ વર્ષે ઘેડ પંથકમાં થયેલ પાક નુકસાની, જમીન ધોવાણ માટે 500-600 કરોડનું સ્પેશિયલ પેકેજ આપવામાં આવે અને ઉબેણ નદીમાં ઠાલવવામાં આવતું કેમિકલયુક્ત પાણીને સદંતર બંધ કરવામાં આવે તેવી ચાર અલગ અલગ માંગણીઓ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતોની ઉપસ્થિતિમાં જૂનાગઢ કલેક્ટરશ્રીને આજે કિસાન કોંગ્રેસના નેતાની આગેવાનીમાં વિશાળ સંખ્યામાં ખેડૂતોની ઉપસ્થિતિમાં એક વિસ્તૃત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજે ઘેડ વિસ્તારના લગભગ 1500-2000 ખેડૂતો સાથે આવી અને ઘેડ વિસ્તારના જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નો માટે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. અમારી મુખ્ય માંગો છે એમાં ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે, ઘેડનો આ પૂરનો પ્રાણ પ્રશ્ન છે એમનો કાયમી નિકાલ કરવામાં આવે, ઘેડ માટે ચાલુ વર્ષે જે પાક નુકસાની થઈ છે, જમીન ધોવાણ થયું છે, એના માટે અલાયદું સ્પેશિયલ પેકેજ આપવામાં આવે અને ઉબેણ નદીની અંદર ઠાલવવામાં આવતા કેમિકલ અને એ કેમિકલ યુક્ત પાણી જ્યારે ઘેડમાં પ્રવેશે છે ત્યારે ઘેડને નષ્ટ કરે છે, એટલે આ કેમિકલ જે ઉબેણમાં ઠાલવવામાં આવે છે તેને સદંતર બંધ કરવામાં આવે. આ ચાર માંગો સાથે અમે કલેક્ટરશ્રીને કહ્યું છે કે પહેલી બે માંગ છે એ નીતિ વિષયક બાબત છે, એમાં સરકાર 2 મહિનાનો સમય લે અને 2 મહિના પછી જાહેર કરે કે એમાં શું કરવા માગે છે, એક્શન પ્લાન એનો શું છે. અને જે છેલ્લી બે માંગ છે એનો તાત્કાલિક અઠવાડિયામાં નિર્ણય જાહેર કરે, નહીંતર અમારે ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ કરવી પડશે.
આજે કલેક્ટર રજૂઆત કરવા ત્યારે શું થયું?
અમે જ્યારે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા ત્યારે લગભગ 68 કે 70 ગામોના ખેડૂત પ્રતિનિધિઓ હતા, 1500-2000 ખેડૂતો હતા. કલેક્ટરનું કહેવું હતું એવું હતું કે 5 જણા આવી અને આવેદન આપી જાવ. અમે એમ કહેતા હતા કે અહીંયા 1000, 1500, 2000 ખેડૂતો છે, ત્યારે કલેક્ટરશ્રી, ડેપ્યુટી કલેક્ટરશ્રી અથવા તો આરએસી અધિક કલેક્ટરશ્રી આવી અને આવેદન અમારું નીચે આવીને સ્વીકારે. પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓને જે સત્તાનો, એમના પદનો જે મોહ કે મોભ હોય એ ક્યાંક મોહ કે મોભ ભંગ થતું લાગ્યું અને અધિકારીઓ હોય, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, એ ભૂલે છે કે લોકશાહીમાં જનતા માલિક છે.
અધિકારીઓ, પદાધિકારીઓ જનતાના સેવક છે. જ્યારે સેવકમાં બોસિઝમપણું આવે ત્યારે માલિકે માલિકપણું દેખાડવું પડે અને એટલા માટે લોકશાહીના ભાગરૂપે અમે જાહેર કર્યું, 2 કલાક રાહ જોયા પછી જાહેર કર્યું કે 10 મિનિટમાં આ ત્રણ અધિકારી પૈકી કોઈ એક અધિકારી અમારું આવેદન અને અમારી રજૂઆત સાંભળવા નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા બેઠેલા 1500 2000 ખેડૂતો અન્નજળનો ત્યાગ કરીશું, જ્યાં સુધી આવેદન લેવા ન આવે ત્યાં સુધી. એટલે તરત જ માલિકની જે આ વાત થઈ એટલે તરત જ સેવકોને ખબર પડી ગઈ કે આ માલિકો તો જાણે છે કે એ માલિક છે, એટલે તરત જ દોડતા દોડતા આવ્યા અને અમારું આવેદન લઈ ગયા.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.